તેના ખાતે સૈયદ મામદશાહ પીર ઉર્સનો ઉજવાયો અબડાસા તાલુકામાં આવેલ તેરા હેરિટેજ વિલેજ ખાતે અને કોમી એકતાના પ્રતીક સૈયદ મામદશાહ પીરનો ઉર્સ ઉજવવામાં આવ્યો જેમાં પ્રથમ દિવસ સાંજે બક મલાળખો યોજા આ ઉર્સમાં નાસ્તા રમકડા મીઠા જેવા સ્ટોલ ઉભો કરવામાં આવ્યા હતા તેમજ બીજા દિવસે સવારના સૈયદ નિઝામુદ્દીન બાબાના વ્રદસ્તે દરગાહ ઉપર ચાદર ચડાવવામાં આવી ત્યારબાદ તકરીર અને ન્યાજનો કાર્યક્રમ રાખવામાં આવ્યો બગ મલાળખાના પંચ હાજી અહમદ હાસમ કુણાઠિયાવાળા મંદ્રા આદમ હાજી જુસબ રાયધણ પર રહ્યા હતા આ બગ મલાળખના વિજેતા જત ઇરફાન ઈસાભાઈ સંઘાર પ્રેમજી કોલી કુલદીપ ગઢવીને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા જેમાં ઉપસ્થિત તેરા ગામના સરપંચ લક્ષ્મીદાસ ભાનુસાલી ભાનુસાલી શંકરલાલ તેરા વેપારી મંડળના પ્રમુખ ચંદ્રકાંતભાઈ ગોર માજી સરપંચ શ્રી આદમભાઈ લોધરા પ્રાથમિક શાળાના આચાર્ય પ્રેમસંગજી બારાશ ઉપસરપંચ શ્રી જુમાભાઈ કોહલી ચેરમેન શ્રી હરેશભાઈ મહેશ્વરી સદસ્ય શ્રી જીરુભા સોઢા ભાનુસાલી પરસોત્તમભાઈ જત દાદાભાઈ કુંભાર મહમદભાઈ લોધરા આમદભાઈ લોધરા કાસમભાઈ પાંદી સુરેશભાઈ જકરિયા લોધરા સહિત મોટી સંખ્યામાં આજુબાજુના ગ્રામ લોકો તેમજ તેરા ગામના લોકો મોડી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તેરાની અંદર સૈયદ મહમદ શાહ પીરનો મેળો એ અમારા ગામનો કોમી એકતાનો એક પ્રતિક છે અમારા ગામ તેરાની અંદર બે મેળા એવા થાય છે શીતલા માતાજીનો અને મહમદ સૈયદ મહમદ શાહ પીરનો જેની અંદર કદાચ ઘણા ગામોને દાખલો લેવો પડે કે આ કૌમી એકતા જે ખરેખર કેવી કોમી એકતા છે તમે જુઓ બધા કે હિન્દુ મુસ્લિમ ભાઈ અમે સાથે રહી અને આ મેળો ઉજવણી કરીએ છીએ બે મેળા જે અમારા છે બંને મેળા અમે ઉજવણી કરીએ છીએ અને ઘણા વર્ષોથી અમારા વડીલો પાછી આ મેળા અમારા થાય છે અને એની અંદર અમે તમે બધા જોઈ શકો છો કે આખું ગામ આજુબાજુના ઘણા બધા માણસો કટમલાખો થાય છે જેની અંદર અમે કોઈ પણ જાતનો વાદ વિવાદ કોઈ પણ નહીં અને એકદમ આનંદ ઉલ્લાસથી કરી અને અમે મેળો પૂરો કરીએ છીએ અને આજે પણ આ મેળો અમે બધા ભેગા મળી અને ઉત્સવ એક જાતનો નવો એક ઉત્સવ ઉજવી અને ગામને એક દાખલો બેસાડીએ છીએ કે ભાઈ આઠ દિવસ પછી પાછો બીજો એક મેળો છે એની અંદર પણ આ અમે કોમી એકતાનો દાખલો બેસાડશું આજુબાજુના ગામોને એક બધા જે એવું લાગશે કે આ કોમી એકતાને ખરેખર વાત નથી કરવાની પણ કોમી એકતા શું છે એનો આ એક પ્રત્યેક તમને દાખલો દેખાડવામાં આવશે એવી તમે આજે બધાએ જોયો હશે એને એટલું કરી અને હું મારો ખરેખર તો આ મેળાને હું શુભેચ્છા ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે તમે સાથે મળી આજે આ લોકોએ મહેનત કરી છે અમારા ભા છે પૂર્વ સરપંચ છે ભા છે બધા એટલે સાથે બધા એક ટીમ છે મેળા સમિતિની એક ટીમ છે એ ટીમ સાથે મળી અને અમે આ કોમી એકતાનો એક અમે મેળો ખૂબ છીએ એ બધા એમને હું ખરેખર હું શુભેચ્છા આપું છું ધન્યવાદ આપું છું ભારત માતાજી જય જય કોમી એકતાના પ્રતિક સહયોગમા વલી અને આજથી આઠ દિવસ રહીને કૌમી એકતાથી શીતલા માતાજીનો મેળો પણ ઉજવામાં આવશે ખરેખર અહીંયા ખરેખર કોમી એકતા જ અમારી ભાઈચારા જેવી અમે સાથે મળીને આ બખ મલાકડું જે કાર્ય કરીએ છીએ સાથે મળીને કરીએ છીએ ત્યારે ખાસ કરીને મુંબઈથી વાપીજી પાટણ શંકરલાલભાઈ વેપારી એસોસિએશનના પ્રમુખ શ્રી ચંદ્રકાભાઈ ઘોર આપણા સરપંચ શ્રી લક્ષ્મીદાસ આ પ્રાથમિક શાળાના આચાર્ય પ્રેમસં સાહેબ દાદાભાઈ દત્ત મામા સર્વે અહીં પધાર્યા એનું ખૂબ ખૂબ આભાર માનું છું સાથે ખરેખર મને બહુ આનંદ થાય છે કે એવી જ કોમી એકતા આપણી રહે અને આપણો આપણો ભારતમાં ભાઈચારો અને હર હંમેશા જળવાઈ રહે આપણે ભગવાન અને માલિક પાસે પ્રાર્થના કરીએ છીએ સાથોસાથ નલિયા પોલીસ તરફથી આપણે સારો એવો બંદોબસ્ત મળ્યો છે તે બદલ હું નલિયા પોલીસનો સ્ટાફ પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું જય હિન્દ જય ભારત લગભગ દોઢ કિલોમીટર દૂર આ મેળો એટલો બધો જોરદાર થાય છે જેની કોઈ સીમા નથી અહીંયા આજુબાજુના ખાણી પીણી ધંધા માટે આવે છે જે મારા ખ્યાલ પ્રમાણે બે કલાકના મેળામાં કોઈ એવું નથી કે ધંધો કરી ન જાય એ આ પીરની એક મોટામાં મોટી સમજી લો જે કે તમે કહો કે એના પરચો કયો તો ભલે તમે જે કહો એ અહીંયા કોઈ મારા જાણવા પ્રમાણે કોઈ બોલી ન શકતા હોય કે જે લુલા લંગડા હોય એ માનતાથી માનતાથી હાલતા થયા છે ને જે ગુંગા હોય એ બોલતા થયા છે ને મારા ખ્યાલ પણ મેં થોડું એવું જાણ્યું મોટો માણસ નથી પણ તમને કહું કે એવું જાણ્યું છે કે એક ડોસીમાં બેઠાતા એને પીરે કીધું હતું કે મને દૂધ પીરાવ ચાય પીવી છે એ કે આવી છે નહીં ને ત્યારે એણે મોટો કાબો હતો એ નાથી એનાથી ધોઈ અને દૂધ દૂધ નીકળ્યું હતું ને ચાય પીરાવી હતી આ પીરના પરચાની કોઈ સીમા નથી ને આ ભાઈચારા માટે એક મોટામાં મોટો સમજી લો મેળો છે મેં હિન્દુ મુસ્લિમ સાથે મળી ને આ મેળો જોજીએ છીએ ને પખમલાકડો ખાણી પીણીવાળા બહુ સારી રીતે ઉજવે છે ને હું કહું છું ભગવાનને ને પીરને કે આવો ને આવો ભાઈચારો હંમેશા અહીંયા રહે કેનો મેળો એટલે કે અમારા તેરાનું કોમી એકતાનો મેળો આની અંદર હિન્દુ મુસ્લિમ બધા ભાઈઓ સાથે મળી અને વર્ષોથી આ મેળો આપણે અહીંયા યોજાઈ રહ્યો છે ત્યારે આજના દિવસે અહીંયા જે કાર્યક્રમ રાખવામાં આવે હતો આવતીકાલે સૈયદ મહંમદ પીરની પેઢી એટલે કે ત્યાં ન્યાજ છે અને સૌ આજુબાજુના લગભગ વીસેક ગામના લોકો અહીંયા પધારી અને આ મેળાને કૌમી એકતાનું પ્રતિક બતાવે છે સૌ સાથે મળી અને આ ઉજવણી કરવામાં આવે છે આવો ને આવો કાર્યક્રમ બધા જ ગામ સાથે મળીને થતો હોય એવો અમારો બીજો શીતલા માતાજીનો મેળો છે એ આઠ દિવસ લઈને એ મેળો છે સૌ સાથે મળીને કોમી એકતાનું પ્રતિક એટલે કે અમારા શીત માનો મેળો આ પ્રસંગે પધારેલા સર્વે આ મહમદ શાહ પિરના ભાવિ ભક્તોને હું સૌની શુભેચ્છા આપું છું આવો ને આવો હંમેશા તેરામાં રહે અને એવો દાખલો આપીએ કે આવો ને આવું પ્રતિક આપણા ગુજરાતમાં અમી એકતાનું પ્રતિક રહે એવો આપણે દાખલો આપીએ જય હિન્દ જય ભારત

ન હોય અને સરખી રીતે શાંતિથી બધો મેળો થાય એટલા માટે અમે બધા ભેગા રહી અને આ ઉજવણી કરીએ છીએ અને આ સજમા મંત્રી નો મેળો અમારા ટીમ માજી સરપંચ શ્રી આદમભાઈ ગામના સરપંચ શ્રી લક્ષ્મીદાસભાઈ શંકરલાલભાઈ આ આપણા તાલુકા પંચાયતના સદસ્ય એવા દાદાભા દત્ત અને માજોઠી એ બધા ભેગા રહી અને ગામનું એક સારું લાગે અને આવું એ રીતે અમે ઉજવણી કરીએ છીએ ભારત માતા કી જય આજરોજ આપણે શહીદ મહત્વ સ્વિનો મેળો ઉજવાઈએ છીએ એમાં કોમી એકતાનું એક પ્રતિક છે કારણ કે આપણા માનવસાલ શંકરલાલ ચંદ્રકાંતભાઈ ગોર અને સતપશ્રી લખ્મીદાસભાઈ અને આદમભાઈ લોધરા અને સર્વે અને નજામુદીન બાવા અને સભાઈ મહાનુભવ અહીંયા આવે છે અને આપણી ગામની એકતા આજુબાજુના પચીસથી ત્રીસ ગામો અને મલાક અને બધો જે રમઝટકા છે અને કાલે તકરીદ બાપુનો પ્રોગ્રામ છે તકરીદનું ન્યાજનું બધો પ્રોગ્રામ છે કાલે આજે બે દિવસ મેળો ઉજવાઈએ છીએ અને જ્યારે શીતલા માતાજીનો મેળો આવે છે ત્યારે અમે બધે આજુબાજુના ગામો ભેગા થઈ અને કોમી એકતાનું પ્રતિક આપીએ છીએ કારણ કે આપણે એક